હેલો ગાય, સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના નવા વ્લોગમાં. તો ભાઈ અત્યારે વાગ્યા છે સવારના નવ અને અત્યારનું વાતાવરણ તમે જુઓ ભાઈ, અત્યારે વાદળા એટલા છે ને કે વરસાદ પડું પડું થઈ રહ્યો છે. સૂરજ તો દેખાતો નથી અને પવનની ગતિ એટલી બધી છે ને કે અત્યારે એટલી ઠંડીનો અસામ ચમકારા જેવું લાગે છે ને કે ઘરના દરવાજા બંધ રાખવા પડે છે. કંઈ નહીં, આજના વ્લોગની શરૂઆત થઈ ગઈ છે આ વાતાવરણ મસ્ત એટમોસ્ફિયરથી. જો આ વિડીયો આજે ગમે ને તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલીસ હજારની હાવ નજીક છે આપણે. જો ભાઈ શ્રેયસને ગળાનું ઇન્ફેક્શન હતું ને તો ડૉક્ટર આ રીતના કરવાના કીધા કોગળા. તો જો ભાઈ એ કરે છે. કાલ તો બહુ તાવ હતો, અત્યારે સારું છે ને, કંઈ નહીં, કર્યા કરશે એવું. જો ભાઈ અમારા ઘરમાં તુલસી માતા આવ્યા છે ભાઈ. જો વરસાદના લીધે આ અત્યારે સારા થયા છે, બાકી થોડો ટાઈમ જશે ને એટલે આ મુરઝાઈ જશે, કારણ કે અમારે શું અહીંયા તડકો આ બાજુ આવતા નથી. ફ્લેટમાં તડકો બીજી બાજુ જાય, અમારે આથમણી બાજુ થાય છે. એટલે અત્યારે આ રીતના ઉગ્યા છે. જો કેવા લીલાછમ છે. જો જો ભાઈ સવારમાં અત્યારે ચા નાસ્તો કરવા બેસી ગયા છે. જોડે લીધું છે મમરા અને ચેવડો, અને આ ધાર્મીએ લીધી બિસ્કિટ, મમ્મીએ જોડે રોટલી. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ગાયત્રી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મમ્મીએ ભાઈ હવે સ્વેટર કાઢવાનો ઓર્ડર આપી દીધો છે, કારણ કે અચાનક જ એટલી ઠંડી પડવા લાગી છે ને કે જો ધાર્મી તો અત્યારે તૂટી વાળી બેસી ગઈ છે. એને બી બહુ ઠંડી લાગે, પણ રાતે ઓઢતી નથી હો મમ્મી.
કાલે ભદ્રકાળી ગયા ને તો સ્વેટર પહેરીને જ ગઈ હતી.
હમ અને અમે કાલે વ્લોગ નહોતો આવ્યો કારણ કે અમારા શ્રેયસની તબિયત બહુ ખરાબ થઈ ગઈ હતી, તો આખો દિવસ અમારે એમાં જ જતો રહ્યો એની પાછળ. શ્રેયસ સારું છે? દવા લીધી? હા, એને ભાઈ ભૂખ્યા પેટની દવા લેવાની હતી. કંઈ નહીં, ચલો ચા નાસ્તો કરવા. જુઓ ભાઈ બપોરના રસોઈની તૈયારી ચાલુ થઈ ગઈ છે. ગાયત્રી આ બાજુ રસોઈ બનાવવાની ચાલુ કરી નાખી. શું ગાયત્રી, શું બનાવવાનું રસોઈમાં?
આજે બનાવવાની છે દાળ ઢોકળી, બટેકાનું શાક, રોટલી અને આ ધાર્મી માટે સ્પેશિયલ ભાત બનાવવાનો છે.
રાત
એને ભાત વગર ચાલતું જ નહીં.
હા, અને ઓલામાં શું?
આમાં દાળ ઢોકળીનો લોટ બંધાઈ ગયો છે અને સાદો લોટ બંધાઈ ગયો છે.
હા બરાબર. તો ભાત બટેકાનું શાક ને?
બટેકાનું શાક અને ધાર્મી માટે સ્પેશિયલ ભાત બનાવવું પડશે અમારે.
હમ અમારે શું દાળ ઢોકળી હોય તો અમે એની જોડે કંઈ રોટલી આમ ઓછી ખાઈએ, દાળ ઢોકળીમાં જ અમારું પેટ ભરાઈ જતું હોય. જો ભાઈ અહીંયા ઢોકળીનું કામકાજ ચાલુ છે, દાળ બની રહી છે ને અહીંયા ઢોકળી કાપી કાપીને નાખે છે. જો પહેલાં એક મોટી રોટલી બનાવી, પછી એમાંથી એના પીસ કરીને નાખે છે. જો ભાઈ આ છે ઢોકળી. ચલો જમવા, ઢોકળીને ભાવતી હોય તો. જો ભાઈ, કાલે મંગળવાર હતો ને, તો મમ્મી લાલ દરવાજા ગણપતિ દાદાના મંદિરે દર્શન કરવા ગયા હતા. તો મમ્મી લાલ દરવાજાથી શું શું લાવ્યા બતાવી દો.
આ જો મમ્મી દુપટ્ટો લાયા છે, જે મારા ડ્રેસની પરફેક્ટ મેચિંગ છે.
હમ બરાબર, એમને એમ લાવે તોય બરાબર.
હા, અને આ બાંધણીનો દુપટ્ટો એ મમ્મી સારો લાયા છે હો, કોઈ પણ ડ્રેસમાં ચાલે.
હે ને?
અને બહાર ક્યાંય નીકળ્યા હોય ગરમીના તો આપણે માથે ઓઢવાય ચાલે એમ.
હા.
હમ
અને આ હા આ શિયાળા માટેનું વેસલિંગ લાયા છે હો. સારું આવે છે, ક્રીમ જ ક્રીમ જ છે, પણ સારું આવે છે.
વેસલીન છે, ક્રીમ લાગે છે. હા
બે ત્રણ વર્ષથી અમે આવું જ લાવીએ છીએ.
હા, ને આ લોકો તમે લોકો વાપરો, અમારે તો એવું કંઈ હોતું નથી.
હા,
અને આ છોકરાઓને બહુ ભાવે એટલે લુડન્સ લઈને આવી છું.
બરાબર.
અને આ નાના નાના પાપડ છે ચોખાના,
આ તળવાના કે શેકવાના હોય?
તળવાના છે.
તળવાના છે ને?
હા
બરાબર.
સરસ છે હો, મજા આવશે ખાવાની.
ને એનો સ્વાદ બહુ સારો હોય છે.
હા.
અને આ આજે આજે ક્રીમ છે ને, આ જે ક્રીમ એ તો સારી જ હોય છે, કારણ કે અમારે અમુક ટાઈમ લગાવીએ એવું કંઈ નહીં, પણ આ લોકો ઘરના લેડીઝ વધારે લગાવતા, અમારે તો એટલું બધું હોતું નથી.
તમારે ક્યાં કામ કરવાનું એમ પણ આવતું જ હોય છે, એટલે અમારે
પણ નહીં, પણ આ તોય આ તોય અમે લગાવીએ ને અમુક ટાઈમે આપણે ક્રીમ આપણે દાઢી કરી હોય તો એના ઉપર આપણે લગાવીને તો આમ સારું રહે.
પણ હંમેશા કહેવાય છે ને કે જેન્ટ્સના હાથ ફાટતા જ નહીં, અને લેડીઝોને કેવું કામ કરવાનું આવે પાણીમાં એટલે હાથ ફાટી જાય છે.
હાથ ઘડીએ ને ઘડીએ ભીના થાય, હાબુ વાળા હાથ થાય.
નહીં, અમારા હાથ નહીં ફાટે, અમારે દાઢી ફાટે.
હા, તમારી દાઢી ફાટો.
એટલે આ તો હું આપણે વાસણ ઘસીએ, કપડાં ધોઈએ એટલે હાથ પગે હાબુ અડે એટલે વધારે થોડી ચામડી ફાટે.
કંઈ. અને હા, અમે શિયાળાની શરૂઆત થઈ ગઈ એટલે આ લાઈ રાખી તો સારું પડે, બીજું કંઈ નહીં.
હમ
અને આ દુપટ્ટો ખરેખર સારો છે અને ડ્રેસના એકદમ મેચિંગ જ છે.
એની એમ્બ્રોઇડરીનું વર્ક એ સરસ છે, એનો જ ભાવ લીધો છે દોઢસો રૂપિયા.
હમ બરાબર, તો સારો કહેવાય દોઢસોમાં તો.
હા,
દોઢસો રૂપિયાનો જ આવ્યો છે.
બરાબર, કંઈ નહીં, ચલો. અને જુઓ ભાઈ, આપણી આ ટુ વ્હીલરને સર્વિસનો ટાઈમ થઈ ગયો છે. વર્ષમાં ત્રણ સર્વિસ ફ્રી હોય તો આજે એની સર્વિસ કરી નાખીએ છીએ. તો સર્વિસ માટે લઈને આવ્યા છે અમે. અને આગળના ટાયરમાં આમે થોડો પ્રોબ્લેમ થઈ ગયો હતો કે ટાયર થોડું જામ ફરવા લાગ્યું હતું. કાલે જ એવું થયું, તો આજે મેં કીધું બતાવી દઈએ, નહીં તો ખોટો ખર્ચો બીજો આવી જાય. પણ કંઈ નહીં, હવે સર્વિસ માટે આપી દઈએ. જુઓ ભાઈ, ગાયત્રી પોતાના ડ્રેસનું કટિંગ કરી રહી છે, જુઓ.
આ તો રજા છે તો વળી સીવી નાખું, પછી ટાઈમ નહીં હોતો એટલે.
બરાબર. આ તન આ તને જાતે કટિંગ કરતા આવડી?
હા, તો ડ્રેસ મૂકીને કટિંગ કરી લેવાનું.
ભાઈ, અત્યાર સુધી એ દરેક ડ્રેસ પોતાના જાતે જ સીવે, બીજા કોઈના નહીં, પોતાના જ સીવવાના.
આમાં એવું છે ને કે મને સાદા ડ્રેસ હોય ને તો મને ફાવે છે, પેટર્નવાળા મને ડ્રેસો ફાવતા નથી એટલે હું બીજાને બનાવતી નથી. પણ આ તો હું પેટર્ન થોડી જિગ્નેશ બનાવી દઈ અને હું ડ્રેસ બનાવી નાખું છું.
હમ આમ તો હું એ પેટર્ન બનાવતો નથી, પણ આ તો શું કોટન કાપડ હોય ને તો મને થોડી પેટર્ન બનાવતા ફાવે. બાકી અમુક લીલન શું કહેવાય, એકદમ લસકા જેવા કાપડ તો મને પેટર્ન બનાવતા એમાં નહીં ફાવતી.
બરાબર ને? એટલે આમાં કોટનમાં તો સારી ડિઝાઇન બને, ઓલામાં તો હાવ ખરાબ, આપણું કપડું મશીન પર રહે જ નહીં.
આમાં એવું છે, મને પહેલાં સીવણ ક્લાસ મેં કરેલું છે, પણ આ તો અત્યારે બનાવતી નહીં એટલે બધું ભૂલી ગયું, બાષ્પીભવન થઈ ગયું.
હમ. ભાઈ જો હવે રાતનું જમવાનું જમીન અમે બેઠા છીએ અને આ સાસુઓ જો બે જણ ટીવી જોવા બેસી ગયા. પિક્ચર આવે છે અત્યારે સૂર્યવંશી, અક્ષય કુમારનું એટલે. અને ભાઈ અત્યારનું ગાડી આજે દઈને આવ્યા સર્વિસમાં, તો મોડું થઈ ગયું, જમીને તરત બેઠા હવે.
એમાં શું છે, તમારે મોડું થયું એટલે પછી તમારો ફોન આવ્યો કે અમારે મોડું થશે, એટલે મમ્મીને ભૂખ લાગી હતી તો પછી મેં ચા બનાવી નાખી અને આ લોકોને ભાત વઘારી દીધો.
હમ.
બધાને ખાવું હતું ઓછું, એટલે પછી એવું કંઈક બનાવીને ખાઈ લીધું.
હા, એટલે છોકરાને ભાત જોઈએ તો ભાત પડ્યું તો બપોરનું તો વઘારીને આપી દીધું કે.
હમ.
હા, અને શ્રેયસને તાવ આવ્યો છે એટલે એ કંઈ ખાતો છે નહીં.
હા. હા, હવે એની પાછી કાલ બીજી દવા લેવી પડે, બીજે લાવવી પડશે.
એને કાલ બીજેથી દવા લાવવી
હા.
રિપોર્ટ રિપોર્ટ કઢાવી દઈએ ને એના.
પડશે. હા.
હમ.
કંઈ નહીં તો કાલ જઈ આવશું.
હા,
અને ગાડી સર્વિસમાં આજ તો ના પાડતો હતો, હવે કાલનું રાખવાનું કહેતો હતો, તો તોય રાખી દીધી, કીધું ને તો.
કાલે આપી દેશે.
હમ, કાલ આપશે. હવે એટલે દૂર દેવા જઈએ ને પાછી આપણે ઘરે લઈને આવીએ તો કેટલું આમ.
હમ.
હા, એક તો ગાડી પણ આગળનું ટાયર જામ ફરતું હતું.
હા, આજે અવાજ પણ આવતો હતો ગાડીમાં.
હમ. હા હા, મમ્મી હું દેવા ગયો ને ગાડી તો બાજુમાં સોનાની દુકાન, ત્યાં તો ભાવ ઓલું બોર્ડ માર્યું હતું ને, આજે બી ભાવ ઘટી ગયો.
હા. અરે બેટા, પેલા તો કેટલો બધો ભાવ વધ્યો હતો.
હા.
માણસો વિચાર કરે કે દીકરા દીકરીને લગ્ન કેમ કરીશું.
ના, આજે પાછું.
આપણે લઈ જ લેવું પડશે હો. ધાર્મિક માટે થોડું ઘણું ભાવ ઓછો થાય એટલે.
<laughs> ના, એ તો બાજુમાં શું દુકાન હતી ને ત્યાં ભાવ પછી કે આજે બી ઓછો થયો. ના, એ તો એમાંય શું કે આ વખતે કોઈના લગ્ન આવતા હોય કોઈક દીકરીના બાપને ત્યાં કેટલું આમ અઘરું પડી જાય બાપાને એમ.
ભારે પડે બેટા.
હા કે ભાઈ.
બે તોલા હોનું દેવું હોય તો આખો પ્રસંગ નીકળી જાય.
હા, તારું ત્રણ લાખ રૂપિયા થઈ જાય.
હા,
કઈ નહીં, સારું પણ તો એમ હજી બહુ ગરીબ લાગતું કે આટલા બધા ભાવ વધી ગયા એમ.
બહુ વધ્યા.
જેણે એક તોલાને લઈ લીધું હોય એ તો ભાઈ આસમાને ઉડતા હતા.
જેને પેલા સસ્તા ભાવે લીધું હશે એને તો ફાયદો જ છે ને.
હા, અને જેણે દિવાળીમાં લીધું ને એ અત્યારે રોતા હશે કે પંદર હજાર ગગડી ગયા કે.
હા. હા.
જો આ માણસ છે કેવા, મારી જોડે બેસીને વાતો કરવાનું એ વાતો કરતા નહીં, અને મેં મોબાઈલમાં જોયું તો એ છોકરીઓના ફોટા જોતા હતા, વિડીયો જોતા હતા. લો.
અરે એવું નથી, હું જ્યારે જોતો હોઉં ને મોબાઈલમાં તો ફાસ્ટ ફૂડના જ બધા વિડીયો આવતા હતા. તો આજે હું સર્ચ મારતો હતો તો એમાં મેં લખ્યું એઆઈ, તો એઆઈમાંથી પછી એક છોકરીનો વિડીયો નીકળ્યો, તો હું એમાંથી જોવા લાગ્યો ને બધા જ છોકરીના વિડીયો આવે છે, સલંગ છોકરીના વિડીયો. ક્યાં ના હું જોઉં ને જો બધા આ આ જો, આ બધા નાની છોકરીના વીડિયો આવે છે. હવે આ નાની આવી છે, મોટી પણ આવે છે, પણ બસ
તમને લાગે નાની છોકરીઓ વધારે ગમે છે લાગે.
નહીં, પણ આ તમે જો, આ કેવું મસ્ત બનાવ્યું છે, આ વીડિયો કેવા મસ્ત બનાવ્યો. તો એકવાર જોઈએ ને તો જોવાનું મન થાય. બાજુ પછી એ નહીં જાય રાખે, એ નહીં જાય રાખે, ફાસ્ટફૂડના જ આવતા હતા.
જોઈ રાખો તા, નાની છોકરી જોવો, મોટી છોકરી જોવો, શું ફેર પડે?
ચલો ભાઈ, અત્યારે પિક્ચર જોતા જોતા વાગી ગયા છે રાતના સાડા અગિયાર. ભાઈ અત્યારે આ વિડીયોનો હવે એન્ડ લઈ લઈએ છીએ, કારણ કે હવે તો એવું કંઈક બીજું કંઈક ખાસ બતાવવા જેવું છે નહીં. આજનો વીડિયો બનતા હોય નાનો છે થોડો, પણ કંઈ નહીં, થોડું ચલાવી લેજો. ચલો ત્યારે આ વિડીયોને એન્ડ લઈ લઈએ છીએ. મળશું આવતીકાલે નવા વિડીયોમાં, નવી સવારે, નવા દિવસે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. બોલો ગુડ નાઇટ નહીં બોલો.
ના, આજે નથી બોલો.
<laughs> કાલ
ના ના, ગુડ નાઇટ હો.
કાલનો વીડિયો નહોતો આવ્યો તો આજે ચલો બીજો ઉતારી દીધો. કાલ તો એવો કંઈ હતું નહીં, આખો દિવસ હોસ્પિટલમાં હતા, દવાખાનામાં. તોય હજી શ્રેયસને સારું નથી, તો કાલ પાછો લઈ જવો પડશે, રિપોર્ટ કઢાવવા પડશે બીજા. કંઈ નહીં, ચલો મળશું હવે.